હવે છોકરાનો ફોન આવી ગયો છે, મને તો ખરેખર બહુ હરખ થઈ ગયો છે. અને હવે ઘેર આવે ને એટલે મુહૂર્ત કઢાઈ દેવું છે. મારા બધાને વાત કરવી પડશે, વાત કરવા જવું પડશે. પેલા ભરતજીને અને ઈવાન બધાને કી આવું એટલે હું તૈયાર થઈ જાય. પછી કી મને કીધું નતું, મને કહેવા જવા દે, નકર પાછા કી મને શેમ નતું કહેવરાય. આ તો પાછા આવડા થઈને બેસી એવા હશે પાછા. અને કહેવું પડશે પાછા પીવું ના. મારો છોકરો ઘણા વર્ષે આવે છે એટલે મારે કહેવું તો પડશે કે ના ના જવા દે. અરે વાઘો, હું કરે છે મય?
હા જેઠાલાલ, આ એંડા ખાતર નાખું.
અને આવડા મોટા એરંડા છે તને ફાવે છે ખાતર નાખતા?
હવે બે હાથે બે હાથે.
એવું છે? હું કહેતો હતો, આપણા છોકરો ઘેર આવવાનો છે એટલે એને મુહૂર્ત કઢાવવા જવાનું છે કાલે.
ઈ કોણ મુહૂર્ત કઢા જવાનું આપણે?
ઓહો, એટલે તમે તૈયાર રહેજો.
સારું, તૈયાર તો થઈ દઉં,
શું કીધું? તે ખાતર બાતર નાખી દે પણ તૈયાર થઈ જાઓ. કેટલું બાકી છે?
આવું થોડું જ બાકી હે.
એવું છે?
ઓહો,
હા તો હું પેલા ભરતજી ઘેર જતા હું.
એ સારું.
બધાને કહેવું પડે કે પાછા કે મને કીધું નતું.
ઓહો, પાછા ભરતજીને કહેજો કે પીવું ના.
ના ના, એ તો બધું બોધવાના છે ઈવાન તો. ને કહું મારે નહીં ચાલે એવું.
ઓહો,
નકા દારૂ પી પીને જ્યાં ત્યાં પડી રહે પાછી ઈકન નહીં ચાલે એવું હપુસ્યું.
અને કોણ પી જાય પાછા આપણે આબરૂ નું રે પછી.
વાત સાચી છે. પછી ઈવાન તો દર વખત ને જો તે વિહોમ લઈ જઈએ ને એ જોનમાંથી પછી એની ગાડી પાછી અમે કરવા પડે છે. બોલો, હપુ છે પી પીને પછી પડી રહે છે.
ઓહો, હા, એટલે તો હું ખાતર નાખું પછી આવું.
હા રડો, ખાતર નાખી દે, હું ઈકન જાઉં.
એ સારું.
ફટાફટ કહી દઉં.
અરે ડોશીએ ખરેખર મને હેદરો લેવા મોકલે છે ના, લઈ જવા દેજે ઘેર. આખો દારો મારે હેદરો લાય લાવ કરવાનો. અરે મને પેલું ગીત યાદ આવી ગયું, જીતે બે લકડી મરતે બે લકડી, દેખ તમાશા લકડી કા.
લે લાકડો બાકડો ઉપાડી છો કે ફરો છો?
એટલે ડોશીએ હેતમ મોકલે તો લાકડા લેવા, તે આટલું મળ્યું.
પણ ગેસ લાવી દો કે ગેસ આ લાકડો બાકડો ઉપાડ્યા વગર.
ગેસ નહીં મળતો.
હું કહેતો હતો ભરતજીના ઘેર જતો પણ ભરતજી હતા નહીં.
હા,
આ બાજુ હતા ખેતરમાં?
એ બાદ જોયા નહીં.
એવું છે?
ઓવા,
હાર જાડા ખેતરમાં જ હશી લગભગ, મને તો એવું લાગે છે.
એ દારૂની ચોક પીન ફરી ના હોય એવું હોય?
ના ના, નહીં પીતા, હમણાંથી બંધ નહીં કર્યો, બંધ કર્યો છે ઈવાને.
મને તો ખબર નહીં.
મને સમાચાર મળ્યા હતા કે બંધ કર્યો છે.
તમે આટલી હરખમાં ચોય ડે ઈવન ઘેર?
એટલે આ મારો છોકરો આવે છે તો જો તમને કહેવાનું મારે તો ભૂલી જવાનું છે. મારો છોકરો આવવાનો છે ઘેર, તે મુહૂર્ત કરાવવા જવાનું છે કાલે.
કાલે જવાનું એમ?
ઓહો, એટલે તમે તૈયાર થઈ જજો, લાકડા જે લાવવાનો આજના દાડામાં લાવી દો.
ના ના, આમાં પતાઈ દઉં લાકડા તો કાલે આવશું અમે.
હારું હડો તો હડો, હું થઉં.
હા હા.
એ આ ખેતર તો હાર્યું છે, મને લાગે વૈકણ છે કે ચો છે? તું એકો પાડવા દેજે. એટલે ભરતજી, આ ભરતજી,
બોલો બોલો જેઠાલાલ.
લે આ તો પાછળ બોલે. અલે આ રે લે
અબાજ આવો, અબાજ આવો.
ભલા આદમી, હું તમારા ઘેર જતો યાર, તમારા ઘેર જતો.
હા, તમે જતા ઘેરથી મારા?
અરે મારો છોકરો ઘેર આવે છે 26 તારીખે, એટલે તમારે કહેવા આવ્યો તો મારા કે મુહૂર્ત કઢાવવા જવાનું છે કાલે.
હા, ના હોય.
ઓહો
ના ના, તે આવશું. હું કા ના આવીએ અમે?
ઓહો, એટલે તૈયાર થઈ જજો. અને હું કહું, દારૂ તો પીતા નહીં કા?
હા હા હા, દારૂ છે નહીં બંધ કર્યું.
બંધ કર્યો ને?
ઓહો,
ઓહો, એટલે બંધ રાખજો, આપણે ત્યાં નહીં ચાલતું.
હા, ના ના, વાત સાચી.
એટલે હું આપણે મુહૂર્ત કઢાવવા જઈએ ને ઈકણ પાસે સારું લાગુ જોઈએ. અને એક તમે જ છો સારા, ને કાંઈ બીજા બધાને તો ઠેકવાનું નહીં, બોલવામાં ઠેકવાનું પડતું નહીં કોઈ નહીં.
ના, વાત સાચી. બરોબર.
આ તમે છોટો પીવો એ બાકી આમ વેળમાં ચાલો એમ.
હમ આ હું એ આ ઘઉં જોવા આવ્યો તો આ નેના મોટા છે બધા હરખા કરી દેવા.
હા એવું છે?
ઓહો,
પણ ભલા આદમી આ તો હરખા ના થાય.
એ તો હરખા થઈ જશે હમણાં. હાલ હમણાં.
એમ કરો, તમારે હરખા કરવા ને તો આ જે વધ્યા છે ને જે ઉપર ઉપર એને વાઢી નાખો, જે નેતા છે એને એમને એમ રાખો એટલે હરખા થઈ જશે.
હા હા, હવે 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 એ હારેડો, એવું જ કરું છું.
અને ખાતર બાતર નાખો ને પાવો, આ બધું હું કઈ હેડી સાહેબ.
હા હા, પૈ હા,
શું કીધું? અને પાછા તૈયાર થઈ જજો.
ફાઇનલ યાર જેઠાલાલ, તમે બોલો હું ના હોય બના કરી.
ઓહો, પાછું મારે કહેવું પડે, પછી તમે ના કહેતા કે કીધું નતું.
અલ્યા યાર, છે દાડા ના કેમ હું? હા હા, તાર પાસે ના ના કીધું એટલે આવી ગયું ફાઇનલ.
ના ના, આવો જ છો તમે, મને તો કદી ના પાડી નહીં, પણ મારે કહેવું તો પડે કે યાર.
જો હા હા, એ હા, આવી ગયો હું કાલ તૈયાર થઈને.
શું કીધું? હું જાઉં તાન અને પૈ કાઢો. શું કીધું?
હા, પાવા જ છે હો.
હોવે, હારો હેડું તાન.
હા હા.
जी बोलो, क्या पूछना था आपको?
आपकी शादी कब है?
सर से बात भी हो चुकी है और बाबा से भी बात हुई है और जल्द से जल्द मैं शादी करने वाला हूँ।
सर, हमको शादी में बुलाएंगे ना?
हाँ बुलाएंगे ना, तुमको भी बुलाएंगे और तुमको भी बुलाएंगे, जरूर आना मेरे शादी में।
ठीक है सर।
रुको रुको रुको, मुझे सामने दुश्मन दिख रहे हैं। वीडियो आप लोग इधर छुपो, मैं देखता हूँ। आप ये गन पकड़ो और बैग मुझे दे दो। जब मैं आपको इशारा करूँ तब आप मुझे कार फाइट देना। मैंने बम लगा दिया है, अब देखो बड़ा धमाका होगा।
सर वहां पे मुझे कुछ गड़बड़ दिख रही है।
बोलो। लाओ लाओ जल्दी लाओ। मुझे भी ऐसा लगता है, तुम यहाँ पे रहो, मैं आगे देख के आता हूँ।
ठीक है सर।
चलो।
क्या हुआ जवान? कुछ आवाज आई। हमारे साहब खतरे में लग रहे हैं, चलो। ठीक है।
निशाना तैयार रखो, वो दोनों आ रहे हैं।
सर। क्या हुआ साहब, क्या हुआ? सर साहब को ले जा, साहब को ले जा।
साहब जंग जीत गए। शहीद अमर रहो, भारत माता की
અમર રહો, જય
भारत माता की
જય.
सलामी आप दे।
હા હા, અમે તૈયાર થઈ ગયો, ટાઈમ થઈ ગયો છે. અમુક મને લાગે પેલા આવતા હશે, મને ખાટલા જઈને બેહવા દે, પછી હેડવું છે.
અલે આ વાઘુ જલ્દી હેડો, પેલા લાડવા ભૂસ્યા ત્યાં શું હો.
હેડો હેડો.
અલે આવો આવો બે, આવો, તૈયાર જ છીએ.
અરે આ જેઠાલાલ તૈયાર થયા કે નહીં?
આ તો ગાડી આવે એટલે હેડવાનું જ છે.
હા
અલે મુહૂર્તમાં તો સારું વેટવું તું કા કાળો મેચ વેટીને આવ્યો છે.
પણ ઉતાવળમાં કહો, જે મળી એ લઈને આવતો રહ્યો હું એ.
એવું છે?
ઓવર
इनमें से जेठालाल कौन है?
હું શું?
लो आपका बेटा शहीद हो गया।
જેઠાલાલ,
અરે આ મુહૂર્ત કરાવવાનો હતો.
સોનારો સોનારો
લે જેઠાલાલ, સોનારો સોનારો સોનારો.
સોનારો સોનારો
મને જેટલો મારે કહેતો કે મારો છોકરો ઘેર આવે પણ એના લુગડા ગયા.
લે જેઠાલાલ,
સોનારો જેઠાલાલ.
નહીં નહીં, સમજાવજો.
બસ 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 બસ. જેઠાલાલ, તમે તો એક છોકરો ગયો છે, લોકો બબે છોકરા ગયો છે તોય અફસોસ થતો નહીં, અને થયો છે તો દેશ માટે શહીદ થયો છે. આપણો છોકરો હજી જીવત છે એવું સમજવાનું.
આપણા દેશ માટે જીવત છે હજી રહ્યો.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
સાચી હતી, પણ મને જેટલો હરખ હતો કે મારો છોકરો કે
ના ના, વાત સાચી છે. હવે જે થવાનું એ થઈ ગયું, પણ હવે શું કરે કયો? અને ગમે તેવું તોય દેશ માટે શહીદ થયો છે,
સારું. અમુક જે થવાનું હતું થઈ ગયું છે, હવે ભગવાન લગાવ્યું એ કરું.
થઈ ગયું છે હવે. હા બરોબર.
આપણા દેશના માટે એને સારું કરીને ગયો, કોઈ ખરાબ કરીને નહીં ગયો.
હા
સારું દા, આપણે એક વખત મારા છોકરા વિશે ભારત માતાની જય બોલાવશું.
હા.
બોલો ભારત માતા કી.
જય.
હા, મારું Rk iyasara. હા વાહ, રાજા ખોડલ વાળા.